ધ્રાંગધ્રાના મેથાણ ગામના રામજી મંદિર તથા કટુડા ગામના મેલડી માતાજીના મંદિરમાં થયેલ ચોરીના ગુનાનો આરોપીને માનપુર ગામની સીમમાંથી પકડી પાડતી Local Crime Branch. Surendranagar Local Crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા sub police inspector જે Y Pathan, parole furlough squad સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા શરીર સંબંધિત તથા ઘરફોડ ચોરીના અનડિટેક્ટેડ ગુનાઓને શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હોય તે સમયે પેરોલ ફર્લો સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ અજય વીરસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિન માથુકિયાને મળેલ પાકી બાતમીના આધારે પ્રવીણભાઈ અમરસિંહભાઈ થરેશિયા, ગામ વાવડીવાળાને માનપુર ગામની સીમમાં આવેલ વાડીમાંથી પકડી પાડતા તપાસ કરતા તેની પાસેથી પીળા ધાતુના દાગીના તથા રોકડ રકમ રૂપિયા ચોપન હજાર ચારસો ત્રેપનનો મુદ્દામાલ પકડી પાડેલ. પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરતા ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામના રામજી મંદિર તથા કટુડા ગામના મેલડી માતાજીના મંદિરે ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપીની અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ.